સુરત જિલ્લાના માંડવી તાલુકાના નરેના આશ્રમ શાળાની ધોરણ 7થી 8ની ચારેક વિદ્યાર્થીનીઓની આચાર્યએ છેડતી કરી છે. વાસનાધ આચાર્યએ વિદ્યાર્થીઓની છાતીએ હાથ ફેરવ્યા હતા અને હોઠ પર ચુંબન કર્યું હતું. આ મામલે આરોપી આચાર્ય પર પોક્સો અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તેની ધરપકડ કરવામાં આવી છે.
માંડવી તાલુકાના નરેના આશ્રમ શાળામાં વિદ્યાર્થીઓની છેડતીનો બનાવ સામે આવ્યો છે. ગુરુ અને શિષ્યના સંબંધને શર્મસાર કરતી આ ઘટનાને લઈ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ બનાવ 24 જુલાઈનો છે અને આશ્રમ શાળાના આચાર્ય યોગેશ નાથુ પટેલે વિદ્યાર્થીનીને પોતાના રૂમમાં બોલાવી શારીરિક અડપલા કર્યા હતા. જે બાદ સમગ્ર મામલે સુરત જિલ્લા આદિજાતિ આશ્રમ શાળા અધિકારીએ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદને આધારે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો, જેમાં આશ્રમ શાળાની એક નહીં પરંતુ ચાર જેટલી વિદ્યાર્થીની સાથે છેડતી થઈ હોવાનું સામે આવ્યું હતું. પોલીસે ઘટનાસ્થળે પહોંચી તમામ વિદ્યાર્થીનીઓના નિવેદનો લઈ આગળની તપાસ હાથ ધરી છે. નરેના આશ્રમ શાળામાં કુલ 80 વિદ્યાર્થીની છે, જેમાંથી મોટાભાગની વિદ્યાર્થીનીઓ સાથે આચાર્ય દ્વારા છેડતી કરી હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. ત્યારે હાલ પોલીસે ચાર વિદ્યાર્થીનીને ભોગ બનનાર તરીકે રાખી છે, તેમજ અન્ય વિદ્યાર્થીનીઓની પૂછપરછ ચાલી રહી છે. નરાધમ આચાર્ય યોગેશ પટેલ છેલ્લા 10 વર્ષથી આશ્રમ શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતો હતો. ત્યારે હજુ કેટલી વિદ્યાર્થીનીને આચાર્યએ હવસનો શિકાર બનાવી છે તે દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે. આદિજાતિ વિભાગ દ્વારા ચાલતી આશ્રમ શાળામાં મોટે ભાગના આદિવાસી વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, ત્યારે આદિવાસી વિદ્યાર્થીનીઓ સાથે આ રીતે શારીરિક અડપલા થતા આદિવાસી સમાજમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. સમગ્ર ઘટનાને લઈ આદિવાસી સમાજના આગેવાનોએ નરાધમ આચાર્યને કડકમાં કડક સજા થાય તેવી કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. આશ્રમ શાળામાં ગરીબ આદિવાસીના બાળકો અભ્યાસ કરે છે, ત્યારે આદિવાસી વિદ્યાર્થીઓ સાથે ગુરુ સમાન હેવાન નરાધમે નિમ્ન કૃત્ય કરતા લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. હાલ પોલીસે નરાધમ આચાર્યની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર સુરત જિલ્લાના માંડવી તાલુકાના નરેના આશ્રમ શાળામાં વિદ્યાર્થીનીઓની છેડતીનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. આ કેસમાં સરકાર પક્ષે ફરિયાદ નોંધાવી છે. બનાવ 24 જુલાઈનો છે. આચાર્ય યોગેશ નાથુ પટેલે વિદ્યાર્થીનીઓની શાળામાં પોતાના રૂમમાં બોલાવી છેડતી કરી હતી. ધોરણ 7 અને 8માં ભણતી ચાર વિદ્યાર્થીનીઓની શારીરિક છેડતી કરી હતી. છાતીના ભાગે હાથ ફેરવી હોઠ પર ચુંબન કર્યું હતું. આ સમગ્ર મામલે સુરત જિલ્લા આદિજાતિ આશ્રમ શાળા અધિકારીએ ફરિયાદ નોંધાવી છે.